Garba રમો. કાગડો કેમ કરે? પ્રતિક ને માહિર રમાડે છે. અરે, માહિર ને પ્રતિક રમાડે છે. અહીંયા અહીંયા.
પણ કાંઈ ન કરે એમાં હું લે.
ગુડ મોર્નિંગ ગાઈસ, નવા દિવસની નવી શરૂઆત. માહિર ઉઠી ગયો છે, એણે ચા દૂધ પી લીધું છે ને કામકાજ થઈ ગયું છે અને હવે જાય છે એ દાદાની હારે આટો મારવા બાઇકમાં. શેમાં? બાઇકમાં જવાનું ને પીપીપમાં. દાદા ક્યાં છે દાદા? અને ક્યાં જવાનું? કાગડાને ગાંઠિયા નાખવા જવાનું? કાગડાને ગાંઠિયા નાખવા જવાનું છે તને? કાગડો કેમ કરે? અને કા મમ કેમ કરે? ચીચી મમ કેમ કરે? ચીચી મમ કેમ કરે? દાદા તૈયાર થઈ ગયા છે.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. હમણાં ડાયરેક્ટ બેહીને પીપીપ કરવા મળશે.
ચાલો
પીપીપ.
હવે કાગડાને ગાંઠિયા નાખવા માટે જઈ છીએ.
હમ હમ ટાટા માહિર.
માહિરભાઈ દવે, ટાટા કીજો ભાઈ, ટાટા કીજો બેટા, ટાટા.
દા
પ્લેન કેમ ઉડે? પ્લેન પ્લેન હમ
પ્લેન કેમ ઉડે? ટાટા, જય માતાજી.
જો આ નહીં આવે, ચપ્પલ પાડવામાં ને રમવામાં બિઝી.
હા, જો રોવા મળું.
આ રામબાણ ઇલાજ. હું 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 થયું? કોણ કોણ કોણ? જા મમ્માને છાની રાખ, જા જા મમ્માને છાની છાની કર દે, જા જા છાની છાની કર દે મમ્માને, જા જા જલ્દી છાની છાની. એ એ એ એ હા.
હા, ચપ્પલ તો મૂકી દે બેટા. પ્રતિક ને માહિર રમાડે છે. અરે, માહિર ને પ્રતિક રમાડે છે ને મમ્મી ઓળાવે છે માથું. પપ્પા આરામ કરી રહ્યા છે. રાતે થાકી ગયા.
બાકી
મેનેજમેન્ટ કરવાનું હોય ને, સોસાયટીનું મેનેજમેન્ટ
માની સેવા.
તો. ને મમ્મીએ ચોળીનું શાક બનાવ્યું છે મસ્તનું, દાળ ભાત કર્યા છે ને લોટ બંધાઈ ગયો છે ને હવે ખાલી જમવાનું છે.
હા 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 ભાઈ ભાઈ ઓકે. ભાત રે ભાતના ભોજન પીરસાય, વિધ વિધ વિધના પકવાન.
મસ્ત ઠંડુ વાતાવરણ છે. બચ્ચા પાર્ટી આવી ગયા છે બચ્ચાને રમાડવા અને બચ્ચો રમતો નથી. ઠીક રેડી થાય છે અને છોકરાઓ બધા લઈ ગયા છે માહીને ઉપર. મમ્મી મમ્મી ને છોકરાઓને માહિર બધા ઉપર રમવા ગયા છે અને હું હવે રોટલી કરું છું.
પપ્પા અને પ્રતિક જમવા બેઠા છે. શું છે જમવાનું પ્રતિક આજે?
આ ચોળી, ચોળાનું શાક કઠોળ ટૂંકમાં, રોટલી, અથાણું ને દાળ ભાત.
હા, ચોળા, હમ રોટલી, દાળ ભાત.
અને એક અથાણું માંગ્યું મેં, પંજાબી અથાણું જે લાવ્યો તો એ એટલે મેં માગ્યું તો એ કે નથી અથાણું, એમ થોડું વધ્યું તો આટલું હતું, આમ હાવ ખાલી થયું એમ નહીં, પણ મમ્મીના હાથે આવે એટલે
મમ્મી, હા, મમ્મી કે હથે ચડ ગયે,
ગાયબ.
ગાયબ.
એનું સેટલમેન્ટ થઈ જાય.
જે અમુક વસ્તુ જે ઘરમાં ન મળે ને એટલે સમજી જવાનું કે મમ્મી કે હથે ચડ ગયા.
એટલે
એના નવ્વાણું ટકા ચાન્સીસ મમ્મી જ હોય. એ
એ ઠેકાણે પાડી જ દે, ગમે તે વસ્તુ આપી દેવાની જલ્દી ઓલી હોય ઉતાવળ.
હા, કેવો લાગ્યો દાળનો સ્વાદ?
દાળ એક નંબર હો.
દાળ બનાવી છે મેં અને ચોળા બનાવ્યા છે મમ્મીએ. જામી ગયું?
બે.
ચાલો જમવા.
હા, બાપા સીતારામ.
કેવું લાગ્યું તને તારી દાળ?
નાઈસ, મસ્ત છે.
હે દાળ
મને દાળ ઓછી ભાવે, એમાં સ્પેશિયલી મારા હાથની.
દાળ તો ક્યાં ખાત છો ક્યારે?
મમ્મીએ કીધું એટલે લીધી મેં ચાખવા.
તમે શું કહેશો મમ્મી?
બસ જો મસ્તીનું સોળીનું શાક, ભાવુની મસ્તીની દાળ ને રોટલી,
હમ ભાઈ ભાઈ.
ને એને બહુ ભૂખ લાગી છે.
અત્યારે પોણા બે થયા છે અને માહિરને સુવાનો ટાઈમ છે.
તો પછી એણે વિચાર્યું કે સસલું આખો દિવસ જંગલમાં મોજથી ફરતું હતું, આ લાયન અને આ રેબિટ.
એને વાર્તા વંચાવે છે માહિર.
તો પછી સસલાએ છે ને કૂવામાં બતાવ્યું કે જો અહીંયા જો તારી જેવો સિંહ છે, તો એનો પડછાયો જોયો એણે, જો લાયને, લાયન છે ને અહીંયા જો બીજો બીજું લાયન છે ને, તો એણે જોયું ને તો કે મારી જેવો સિંહ છે એમ કરીને ભમ થઈ ગયો જો કૂવામાં.
માહિર જાય છે આંટો મારવા પપ્પાની હારે. અને આ બિલાડી છે, રોજ અહીંયા પી
બિલાડી આવી.
દૂધ લેતા જા એની માટે.
દૂધ લેવા, દૂધ પીવા આવે છે રોજ અહીંયા. અને આ છે દીક્ષાબેન. ઉઠી ગયા?
આપે અહીંયા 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 આવતી રે. આપે
આપું છું ત્યાં. આ બાજુ, આ બાજુ, અહીંયા અહીંયા
પણ કાંઈ ન કરી આમાં હું લે.
અહીંયા અહીંયા જોયું.
મિની, અમિની રોજ દિવસમાં બે વાર દૂધ પીવા આવે અહીંયા. ઓ મીનુ, મીનુ
માહિર બેઠો બેઠો ટીવી જોવે છે અને હું માહિર હાટું બનાવું છું સરીગવાનું, બ્રોકલી, ઝુકીની અને બેબીકોર્નનું સૂપ માહિર અને હેત બંને માટે. હેત આવ્યો છે, એ રોકાવાનો છે.
ગાંઠિયા ફાફડા ખાઈ આવ્યા હતા.
એમ કે પહેરાઈ દે એમ કે.
હું હું કરું હું કરું બીજું બીજું સેન્ડલ લઈ આવી જા,
ક્યાં બીજું, ક્યાં બીજું?
મધુરીમાં જોરદાર ફાફડા બનાવે છે
બીજું લઈ લે.
ફાફડા
ભાઈ ભાઈ ઓલું કહી
એટલે
દશેરા માટે
દો તો. આમ તો આમ આમ તો આમ તો આમ
હા, એટલે કાલે હું લઈ આવી ફાફડા. પમદી ખાવા થાય તમારે બરાબર.
જો જમી નવરા થઈ
સમજી ખાવા માટે
હા, લાઈન તો હોય ત્યાં.
ગયા ને બેઠા છીએ મમ્મી ને પપ્પા ને પ્રતિ.
પ્લાનિંગ થાય છે દશેરાનું,
હમ
દશેરાના
દશેરાના ફાફડા
દશેરાનું નહીં, દશેરામાં શું ખાવાનું?
ફાફડા
દશેરામાં ફાફડા લાવવાના છે,
હા.
ભાવ લેતો ભાઈ.
એટલે સ્પેશિયલ મઢુલીના ફાફડા.
હમ બરાબર.
અને એ કે વહેલા લઈ આવશું દશેરાના આગલા દિવસે એમ.
ના મિની આવી છે.
આગલા દિવસે લેવા પડે ને, ફાફડા લેવા પડે.
હું ફાફડા?
લાઈન બહુ હોય ને એટલે.
આ લાઈન હોય દશેરાના દિવસે.
બરાબર.
અમદાવાદીઓ છે ને ફાફડામાં તૂટી પડે, એટલે ફાફડા અને દશેરા એ તો બેયનું મેચિંગ છે.
હમ બરાબર.
કરોડો રૂપિયાના ફાફડા ખવાય છે અમદાવાદમાં, ફાફડા અને જલેબી.
સાચે જલેબી ફાફડા.
કારણ કે રાવણ દહન થયું છે દશેરાના દિવસે, એટલે ઉજાણી કરવી પડે.
હમ
ઉજાણીમાં મિષ્ટાન, મોજ મસ્તી, માતાજીના હવનો, આરાધના.
જો વરસાદ ન આવે સારું,
જય માતાજી.
છત્રી ના પડે.
માના ગરબામાં આવ્યા છીએ નોરતા garba રમવા માટે અને માહિર જો તૈયાર થઈ ગયો છે. હવે કેટલા ઘડીક રહી છે એ જોઈએ. અત્યારે પાર્ટી પ્લોટમાં આવ્યા છીએ માના ગરબામાં. garba રમતા, garba રમતા, garba રમો. મૂકી દો, છોડી દે ને. માઈ garba રમો, garba રમો. એ કુકુ, એ કુકુ.